એક સરસ પ્રસંગ પાડરસિંગાની અંદર બનેલો, મારું મોસાળ છે. એટલે ત્યાં ગોલણ બાપુ ખુમાણ રે એના દીકરા સુરા ખુમાણ, અને નાનપણથી જ થોડું ઘણું આમ ભક્તિની અંદર જીવ પોરાવા મળેલો અને ભક્તિ કરે, ભગવાનના નામ લે આ તે, પણ એ ગોલણ બાપુને બહુ ગમે નહીં કે ભાઈ કાઠીનો દીકરો થઈને બરાબર આવા વેદ્યા વેડા કરે, માળાઓ કરે, તિલક કરે, ફલાણું કરે, પ્રદક્ષિણા કરે, આ આ બધું યોગ્ય નહીં. પણ કાંઈ શરૂઆતમાં તો કાંઈ કીધું નહીં, પણ પછી થોડું થોડું બધું વધવા માંડ્યું. એટલે નામ લે, દાન બાપુના કંઠિસ્થ શિષ્ય અવારનવાર ચલાળા થાય, દાન બાપુ પાસે રોકાય, સત્સંગ કરે અને એની પાસેથી જ્ઞાન મેળવે. અને એ તો એક ઓલિયા સંત આપણા દાન બાપુ. હવે ન્યા સત્સંગ કરવા જાય ને આ ગોલણ બાપુને ગમે નહીં કે આ એવા રસ્તે સીડ્યો છે ને કે આમાં કાંઈ હારા વાટ હોય નહીં, ને આમાં ગોપીચંદ ને ગેરું ભાંગ્યાના ભેરું હું વધે હું વળે. પણ પછી એક દિવસ સુરા બાપુ હતા ડેલીએ, અને ત્યાં ગોલણ બાપુએ કીધું કે ભાઈ તું જો આ માર્ગ તે પકડ્યો છે ને મને ગમતો નથી, હું તો નરકમાં એવું ન ઈચ્છું કે મારો દીકરો ભક્તિ માર્ગે ચડે, અને તું આ ક્યાં ઘીહરાન માર્ગે ચડ્યો, આમાં કોઈ હારા વાટ હોય? આમાં નકરા ઝારા ઝાખડા નકરા પાણા બધું તારા જીવનની અંદર કાંઈ. સુરા બાપુએ તો તે દિવસે કાંઈ ન, પણ પછી ગોલણ બાપુએ એને અવધિ આપી કે ત્રણ દિવસની અંદર સુરા તું મને જવાબ આપજે કે તારે ભક્તિના માર્ગે ચડવું છે હું જે માર્ગે છું એ ચડવું છે. એટલે સુરા બાપુએ તો ખાલી નમસ્કાર કરી નીકળી ગયા. થોડોક સમય થયો અને સાંજના સમયે પાંચેક વાગ્યાની આજુબાજુ પોતાના ધર્મપત્ની સુમરીબાઈમાં એને ત્યાં આવીને વાત કરી કે હવે મોટો કસોટીનો કાળ આવ્યો છે. કે કા? એ કે હું તું આજે ભક્તિ કરી છે ના તે બાપુએ હવે આપણી પાસે જવાબ માંગ્યો છે, ત્રણ દિવસનો સમય આપ્યો છે, એટલે દેવી તમે વિચારીને આપજો, મને આમાં કાંઈ સમજાતું નથી ક્યાં માર્ગે જાવ, પણ મને એવું લાગે છે હું જે માર્ગ ઉપર છું એ બહુ સારું છે, પણ જ્યાં તમે મને જવાબ આપો એ વિચારીને આપજો, કારણ કે આમાં નકરા પાણા છે, નકરા ઝાખરા છે, નકરા દુઃખના ઝાડવા ઉગેલા છે, અને ત્યાં આપત્તિની નદીઓ વહે છે અને આગના ભડકા છે દુઃખના ચારે બાજુ. એટલે તમે જે કાંઈ જવાબ આપો ને એ મને વિચાર કરીને જવાબ આપજો સુમરીબાઈ મને. પણ એ કાઠીની દીકરી, ખાનદાન દીકરી સુમરીબાઈમાં આમ નવાઈ પામી રહ્યા કે તમે આવી વાતમાં મને કયો છો, તમે જ્યાં જે માર્ગે જવાના હોય એ માર્ગે સૌથી પહેલા આગળ હું છું, ક્યાંય મરવાનું આવશે, ક્યાંય બલિદાન દેવાનું આવશે તો તમારી પહેલા હું મારો જીવ દઈ દઈશ બસ. અને સુરા બાપુને નિરાશ થઈ, વાહ બહુ સરસ. અને ત્રીજે દિવસે એણે બાપુને, ગોલણ બાપુને જવાબ આપ્યો કે બાપુ મારે આ ભક્તિના માર્ગે જવું છે.
એટલે ગમે નહીં. અને આમ વારે વારે માનસિક રીતે બાપ દીકરા વચ્ચે આવું બધું થોડું થોડું થયા કરે, ગમો અણગમો. અને થોડોક સમય થયો અને ગોલણ બાપુ સ્વર્ગે સીધાવ્યા અને પછી સુરા બાપુએ વહીવટ સંભાળ્યો. અને ધીમે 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 ભક્તિમાં, કારણ કે ત્યાં બધું સદાવ્રત જેવું શરૂ કર્યું, જે સાધુ સંતો મહંતો આવે એની પધરામણી કરે, સેવા ચાકરી કરે, અને આમ બાબા સાધુને ભાળે ને ત્યાં આમ આમ ઘેલા ઘેલા થઈ જાય, પોતાનું અસ્તિત્વ ભૂલી જાય, એટલા બધા એમાં રંગાઈ જાય સત્સંગની અંદર. અને ધીમે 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 થતા રોજ બે ચાર પાંચ સાધુ, પાંચ આઠ દસ સાધુ રાત્રે બપોરે અને સતત, અને આ પોતે બધું ખવડાવ્યા કરે. ધીમે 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 થતા જેમ ઓલા ઘડામાંથી પાણી જવે એમ ધીમે ધીમે ઘરમાંથી સંપત્તિ ખૂટવા પડી, કારણ કે સમય અને જે વસ્તુ છે એ વપરાશ થયા કરે. અને બાપ વાળો જે ગરા હતો એ મોટા ભાગે બધો ખલાસ થઈ ગયો, કોઈ વસ્તુ વધવાની રહી નહીં, ખાલી પોતે રે મકાન એટલા પૂરતું. પણ છતાંય ગમે ત્યાંથી માગી ત્યાગી નહીં, ગમે ત્યાંથી સાધુ ભૂખ્યો ન થવો જોઈએ એનું મોટું આજીવન વ્રત હતું. દાન બાપુની ભક્તિ કરે, દાન બાપુને યાદ કરે, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એમ લાગે કે સત્સંગ જવું છે તો પાછા દાન બાપુને મળી આવે. હવે એમાં ધીમે ધીમે એવી પરિસ્થિતિ આવી કે સાધુઓને અને બ્રાહ્મણોને જમાડતા જમાડતા માથે લેણું થઈ ગયું. દામનગરથી ઉધારે બાજુમાં બે કિલોમીટર દામનગર, ત્યાંથી જાય અને ઉધાર લઈ આવે ને પછી પાછા દેવાની સગવડ થાય નહીં. એટલે વેપારીઓમાં પણ નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધ જેવી સ્થિતિ થઈ. વેપારીઓ ઓળખે કે બાપુ આવ્યા છે, દહીં ખરા પણ કઈ પાછું તો આવે એમ છે નહીં, પણ ભગત માણસ છે ક્યારેક ક્યારેક આપે કોક. પણ પછી તો પોતાને સુરા બાપુને એમ થવા માંડ્યું કે હવે મારે ક્યાં મોઢે એની પાસે લેવા જવું, હવે કોઈ ઉધાર આપે એને કદાચ કોઈ આપે તો પણ મારે મોઢું શું દેખાડવું કે ભાઈ હું એની દુકાને લઈ આવું વસ્તુ કરિયાણું આ તે બધું. અને હવે એમાં બરોબર એક દિવસ સવારનો દસ અગિયાર બાર વાગ્યાનો બે બે એક વાગ્યાનો સમય અને પાંચ સાધુઓ આવ્યા અને ગામમાં પૂછ્યું કે ભાઈ અહીંયા કોઈ રામ રોટી કોઈ આપે એવું, એટલે ત્યાં ગામમાં તો પાછી જે રીધી સીધી છે એ બધી ઓટે જ બેઠી હોય. એટલે એ લોકોએ સીધું સુરા બાપુનું ઘર દેખાડ્યું કે ભગત છે ને તમને બાપુ મજા આવી જાય એવો માણસ છે, કારણ કે તમને ગોળ ને ચોખાનું ને એવું જમણ તમને કરાવશે અને એની વાત જ નહીં એમ. એટલે મિષ્ટાન તમારે આજ મળશે, તમે બાપુ જાઓ. હવે અહીંયા કાંઈ પરિસ્થિતિ, રોટલાના વાંધા, બાજરાના વાંધા, અને આ સાધુ આવ્યા ને અલખ નિરંજન કરીને ઉભા રહ્યા. અને આ સુરા બાપુ આમ ભાવ વિભોર થઈ ગયા, બેસાડ્યા, ચા પાણી પાયા, સ્નાન કરાવ્યું. હવે ઘરમાં જઈને કે હવે કાંઈ છે તો કે કોઈ વસ્તુ નથી, તમે દામનગર જાઓ અને કઈક વસ્તુ, પણ કે દામનગર ક્યાં મોઢે જાઓ.
સવાલ એ છે, મને બીજો કાંઈ વાંધો નથી. આ આવી કસોટી. એટલે છતાંય પાછા પોતે ધીરે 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 દામનગર પાડરસિંગાથી દામનગરના રસ્તે સીડ્યા. હવે એક ઓરી અષાઢ મહિનો અને ભયંકર મેઘ ગર્જનાઓ થવા લાગી, વાદળાઓ ઘેરાવા લાગ્યા અને ચારે બાજુ નકરું તમે જો તો ભયંકર વાતાવરણ, વીજળી હબકારા કરે, મેઘ ગર્જનાઓ થાય અને વીજળી ઠેઠ ઉપરથી નીચે આવીને જમીનને અડીને પાછી વહી જાય, આવા હબકારા થવા મળ્યા અને વરસાદ અનરાધાર હામેલા ધારે દેવા મળ્યો અને સુરા ભગતસિંહ આખે આખા ભીંજાઈ ગયા. અને એક હારે પાછો પવન દેવતાઓએ મહેરબાની કરી, ધારવાર વાવાઝોડું શરૂ થયું અને બરોબર ત્યાં એક કુંભનાથ મંદિર છે પાડરસિંગા અને દામનગરની વચ્ચે, અને એ કુંભારાણાએ બંધાવેલું મંદિર, એટલે એનું નામ કુંભનાથ મહાદેવ છે, મહાદેવનું મંદિર. એટલે સુરા બાપુને એમ થયું, હાલો ઘડીક અહીંયા પોરો પોરો ખાઈ લો, વરસાદ વરસાદ ઓછો થાય પછી દામનગર જાઓ. એટલે એ મંદિરમાં સુરાબાપુ પગ મૂકે છે અને આ લિંગના દર્શન કરે છે. હે ભોળાનાથ, જોતો ખરો મારી કેવી દશા થઈ, આજ મારી કેવી કસોટી થાય, મારી ઘરે સાધુ ભૂખ્યા બેઠા અને એક બાજુ આ બધી વસ્તુ કુદરતી આ બધી ઘરમાં કાંઈ છે નહીં, જાય તો ન્યાય બધી એ સ્થિતિ છે કે કે મારે હું મારો આત્મા કપાય છે ત્યાં જાતા, તું કંઈક માર્ગ દેખાય. અને ત્યાં પલોઠી વાળી અને મંદિરમાં બેસી ગયા અને ધીમે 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 ભોળાનાથની આરાધના કરવા લાગ્યા. અને પોતે ધીમે ધીમે થતા પછી આમ લિંગને થોડોક સ્પર્શ કર્યો. સ્પર્શ કર્યા પછી ધીમે ધીમે મનની અંદર એટલો બધો ઓલો ભાવ થઈ ગયો ને શંકર દાદા બધો કે બાપ, તું મને આમાંથી કંઈક માર્ગ દેખાડ, મને કંઈક માર્ગ દેખાડ. અને એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે આંખમાં આંસુની ધારાઓ થઈ અને શંકરની લિંગ ઉપરથી નીચે વહેવા લાગી. હવે મારે શું કરવું? હે ભોળિયા, હે હે શંકર, મને માર્ગ બતાય. અને પછી આ બનેલી ઘટના છે, આ કોઈ દંતકથા નથી. એટલે એમ શંકર દાદાને ઉપર ખબર પડે ઓહો, આ પૂરો ભગત તો કેવો અત્યારે આ આ આ કસોટીમાંથી પસાર થાય. એટલે એને એક બીજી બે ત્રણ ગર્જનાઓ ભયંકર કરી, પણ સુરા ભગત હલ્યા નહીં કસોટી કરવા માટે. અને થોડીક વાર થઈ ગયા, વીજળી ઠેઠ મંદિરના ગર્ભગૃહની અંદર આવીને પાછી વળે. હોરા બાપુ મનોમન કે કામ થઈ જાય, જો વીજળી પડે ને હું વયો જાઉં તોય વધારે સારું, સાધુ પાસેથી તો મારું વેણ ઓલું ન થાય. અને બે ત્રણ મિનિટ થઈ ત્યાર પછી ત્યાં એક ભયંકર ગર્જના થઈ, સિંહે ત્રાડ નાખી અને સુરા બાપુની સામે આવીને ઉભો રહ્યો. અરે કે નરસિંહ ભગવાન, બહુ સારું કર્યું મારા બાપલિયા, તમે મને માર્ગ દેખાડી દીધો. અને એ સિંહે જેવું આ મોઢું ફાડ્યું ખાવા માટે, સુરા બાપુ એનું માથું એના મોઢા મૂકી દીધું કે બસ આવું કલ્યાણ મારું ક્યાંથી, મારા નસીબ ક્યાંથી, હું નમૂડિયો માણા. અને પછી તો એમ થઈ ગયું કે હા હા, એટલે પછી શંકર દાદાએ ગેબી અવાજ આવ્યો અને સુરા ભગતને કીધું કે સુરા, તું લાંબો હાથ કર. તો વિચાર કરે કે આજુબાજુ કોઈ છે નહીં, પણ હવે તો ગેબી અવાજ છે, કઈ ખબર નહીં. એટલે લાંબો હાથ કર્યો. એ હાથની અંદર એક પારો, એક અંસળો અને એક બે નાના નાના પેલા જે આપણે શિવલિંગના નાના સ્વરૂપ જેવું કહી શકાય એવા અને રુદ્રાક્ષ એ હાથો હાથ મળ્યા. અને બાપુએ એની સામે જોયું, ઓહો, આ શું છે? પછી ગેબી અવાજ આવ્યો કે સુરા ભગત, તું તો આ ચેત્યો બાપ, હવે કોઈ દિવસ તારે ક્યાંય માગવા નહીં જવું પડે. આ જુવારના જે દાણા છે અંદર પોટલી છે, એની અંદરથી તારી કોઠીમાં એ દાણા નાખી દેજે અને હાણેથી બધું કાઢજે, ક્યારે ઉપર કોઠી ખોલતો નહીં, તારી ઘરે અનાજ ક્યારે ખૂટશે નહીં, જા. અને સુરા ભગતને તો પછી શું વાત કરું, તેત્રીસ કરોડ રોવાડા સમ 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 બેઠા થઈ ગયા. આ હા હા, કેવી પરિસ્થિતિ થઈ. અને ભગવાનનો આભાર માને તો આમ હાર્ટ હૃદય આમ ધબકારા સુખી જવા મળ્યું. અને થોડીક વાર થઈ એટલે બધું વાવાઝોડું, વરસાદ, ગર્જના બધું શાંત થઈ ગયું. અને પોતે પાછા પાટસિંહ આવ્યા, કોથળી ઉપરથી નાખી, હાણેથી તરત અનાજ નીકળ્યું અને દળી બધા સમાડ્યા સાધુ પુરુષોને. અને આજે પણ વર્ષો સુધી સદાવ્રત ચાલ્યું. અને ત્યાં અત્યારે એ જે પેલા આથમણા બારની ડેલી છે, હું ત્યાં હું તો ત્યાંનો ભાણેજ છું, એટલે ત્યાં અત્યારે દાન બાપુનું દેવળ બનાવવામાં આવ્યું છે. ત્યાં પૂજ્ય બાપુની ચરણ ચરણ પાદુકાઓ પણ પધરાવવામાં આવી છે. અને વર્ષો સુધી સદાવ્રત હાલ્યું. હાણેથી બધું કાઢવાનું, હાણું એટલે કોઠીનો નીચેનો ભાગ, અને એમાંથી સદાવ્રત વર્ષો સુધી ચાલ્યું. અને આજે પણ એ અંસળો, એ પારો અને એ પોટલીનો ટુકડો, એટલે એને અંસળો કહેવાય, એ બધું આજે થાન અત્યારે જે સુરા બાપુના વંશજ ભૂપતભાઈ ખુમાણ જે અત્યારે થાન રહે છે, અને ભૂપત મામા ખુમાણ પાસે આજે પણ એ બધી વસ્તુ હયાત છે, જે શંકર દાદાએ હાથો હાથ આપેલી છે. અને એ પ્રસાદીના મેં તો અનેક વખત દર્શન કર્યા છે એનો ભાણેજો હોવાને નાતે. પણ આવા મહાપુરુષોએ પોતાના જીવન આ રીતે સમર્પિત કર્યા અને આજે પણ એ ભૂપત મામા પાસે એ બધી વસ્તુ હચવાયેલી છે. લોકો જે જે સાંભળે છે, વાંચે છે. અને મારા બાપુજીએ પણ વરદાન નામની આ વાર્તા લખેલી છે, અને એ વાંચીને પણ કેટલાય વાચકો ત્યાં જઈ અને આ પારાના દર્શન કરી આવ્યા છે. એટલે આવા આપણા ભક્તો અને આવા સુરવીરોની આ આપણી ભૂમિની અંદર અત્યારે આપણને ખરેખર આપણી છાતી ઘસ ઘસ ફૂલે કે આવી વ્યક્તિઓને ખરેખર વંદન છે. જય હિન્દ, જય ભારત.